દાડમ ને બધા કાળા ન થઈ જાય એના માટે કરીને કવર આવેલું એ લગાવ્યું ભાઈ, આખો મંડપની જેમ લગાવ્યું. જો છેટ સુધી તમને દેખાતું હશે અષ્ટભુજામાનું મંદિર. એ હવે જો નવું થાય રહ્યું, આખું નવું જ, પહેલાં હતું એ બધું ફગાવી દીધું. જો આપણે પહોંચી આવ્યા ડ્રેગન ફ્રૂટમાં અહીંયા કટિંગ કરવા, કારણ કે હવે ડ્રેગન ફ્રૂટ થઈ ગયા ખતમ. હવે છે આવતા ચોમાસાનો વાત, તે કટિંગ ચાલુ છે હમણાં ડ્રેગન ફ્રૂટની. તો ડ્રેગન ફ્રૂટ ખતમ થઈ ગયા ભાઈ.
બે બે અને વચ્ચે વાયર બાંધી નાખવાનો, બે કે ત્રણ આમ પડ્યો હોય એમાં વળી વળીથી બે ચાર બાંધીને વચ્ચે વચ્ચે ખાલી રાખવાનું, આવા ગોટક વાળું.
આ બે વેચે વાયર એમ.
તો એ બધા આ બધા લફેરા એમાં પડે તે ગચ થાય. ઘણા વાયર બાંધેલા તે આખામાં, પણ વચ્ચે નીકળી ના કાતે બે ચારમાં બાંધીને વળી એકાદું ખાલું રખાય, બે ચાર બાંધી વળી એકાદું ખાલું રખાય, આમ આર પાર નીકળવાનું. આમ છેટ ચા પૂરો થાય તે લગવા ના જવું પડે. આમ તો ડ્રેગન ફ્રૂટ ગચ થાય વધે તે આમ વાયરમાંથી પડ્યો હોય તો એ આખામાં ડ્રેગન ફ્રૂટ થાય. મારો વિડીયો શું.
આ બધી પપ્પાને રજૂઆત કરજો ભલે, ત્યાં ઠરાવ પાસ કરી નાખજો એટલે બધું થઈ જશે.
હવે રોટલા ને શાક ને કરવા.
શેઠ રજા દે તો જતા રહી ઘરે, બીજું શું
અનમાં એ નથી કાપીને મેં એ કાપી ના ભલે બળુકું નીચે લૂન કાપી ના માથે જ જવા દેવા.
કયું. બસ કટિંગ કરવા આવ્યા હતા ને કટિંગ થઈ ગઈ, થોડીક વાર કરી, પછી આપણે જે પહેલાં કટિંગ કરી હતી એનો કચરો હતો એ બધો ખણ્યો ને હવે જઈ રહ્યા ઘરે. બધા માણસો આવ્યા ટ્રેક્ટરવાળા અહીંયા કામ કરવાવાળા, એને મૂકીશું પહેલાં મંજલ, પછી જશું વાડીએ ટ્રેક્ટર રાખવા ને પછી જશું ઘરે. કાંટો લાગ્યો અહીંયા કટિંગ કરતા, ડ્રેગન ફ્રૂટના કાંટા એટલા ઓખા આવેરા. ટ્રેક્ટર જો રાખી દીધું અહીંયા વાડીએ લીમડા નીચે મસ્ત છાંયડામાં. तो अभी हम जा रहे हैं हमारे घर पे खाना खाने के लिए. થોડી થોડી આપણે હિન્દી ચાલુ કરવી જોઈએ, શું કેવું? જો આપણે કાંટો લાગ્યો હતો ને બપોરનો, એ આપણે કાઢવાનું વકલ લઈ આવી કાઢી, પછી જોઈને કેટલો હાવ નાનકડો કાંટો એવું લાગે રહ્યો. તો ગઈ જો ડૉક્ટર બોલાવી લીધા આપણે કાંટો કાઢવા. આપણા કાને યાર મેળ નતો પડતો કેટલી વારથી. નીકળી આવ્યો.
મારામાં કઈ કે
ઓય ફાઇનલી કાંટો નીકળી ગયો ભાઈ. તો ગાઈસ થઈ ગઈ સવાર ને પછી કાલ રાતના આપણે ગયા હતા દેસલ પર, કારણ કે ગુરુવાર હતો તો વારી યજ્ઞ પૂજા હતી, તો ત્યાં દેસલ પર ગયા હતા પૂજામાં. તો એટલે વ્લોગ નહોતો બનાવ્યો ને હમણાં ઉઠી ગયા સવારના ને વાગેરા હમણાં 6:15. તો પહેલાં નાહી ધોઈને થઈ જઈ રેડી. ને કાલ રાતના પૂજામાં ગયા હતા ને આપણે ત્યાં વ્લોગ નહોતો બનાવ્યો, પણ આપણે સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા કે અમને વ્લોગમાં આવું વ્લોગમાં આવું, તો આપણે વ્લોગમાં લીધા. એ ક્લિપ જોવો ત્યાં સુધી આપણે નાહી ધોઈને રેડી થઈ જઈએ. શું બોલીશ બોલ.
મંદિરે આયા હતા, હવે પ્રસાદી ખાઈને ઘરે જઈ રહ્યા.
તો કહીશ જો આપણે હમણાં મંદિરે પૂજામાં આવ્યા હતા દેસલ પર, તો આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા કે અમને વ્લોગમાં આવું હોય, એટલે આપણે લઈ લીધા વ્લોગમાં. બરોબર, તમે આવી જશો કાલે? બરોબર?
હા, આવી જશું.
કાલ બપોરના આવશે 12 વાગે.
હા.
તો ગાઈસ આપણે પહોંચીએ અહીં જોઈએ મંદિરે. આ રહ્યું શંકર ભગવાનનું મંદિર, આ શીતલામાનું મંદિર ને સામે હતું હવે એમ કહેવાય આશાપુરા માનું મંદિર, અષ્ટભુજા માનું મંદિર. એ હવે જો નવું થાય રહ્યું, આખું નવું જ, પહેલાં હતું એ બધું ફગાવી દીધું ને હવે થાય રહ્યું નવું. તો જો કામ ચાલુ થઈ ગયું હે, એટલે કંઈક સરિયા ઊભા થઈ ગયા, 1 2 3 અપાય ને 3 અપાય ને આયરું મંદિર. આ હતી નાની એવી અપડેટ કે આપણા ગામમાં હનુમાનનું મંદિર બનેલું, પણ જોડે જોડે આ અષ્ટભુજા માનું નવું મંદિર ચાલુ થઈ ગયું બનવાનું. આવી ગયા અહીં ઘરે ને આ જો આવતો ને કૂતરાની ગેંગ કેટલી છે ભાઈ, 1 2 3 4 ને 5, 5 છે ભાઈ. ને બધા નોલા આપણા ગામના નથી ભાઈ, બહારથી આવ્યા. ગઈસ આપણે જઈ રહ્યા હમણાં વાડીએ, થોડું કામ એ પતાવતા આવી પછી આવશું ઘરે. હમણાં આપણે આવી ગયા અહીં વાડીએ, થોડું કામ હતું એ પતાવી દીધું. ને હવે જો તમને એક વસ્તુ બતાવું. આ જો ભાઈ આપણે પાછળ શું હે, દાડમમાંથી આપણે જો કપડું ઢાંક્યું વ્હાઈટ કલરનું, એ કે દાડમ કાળા ન થઈ જાય. જો આ દાડમ હે ને બધા કાળા ન થઈ જાય એના માટે કરીને આ કવર આવેલું એ લગાવ્યું ભાઈ, આખો મંડપની જેમ લગાવ્યું. જો છેટ સુધી તમને દેખાતું હશે, એ ક્યાં આવ્યું લાસ્ટમાં સુધી આખા મંડપ જેવું કરી દીધું ભાઈ. જો કપડું બાંધ્યું હોય ને તો અહીંયા જો આ જો શું બાંધ્યું હોય નાનું નાનું, આ જો લખોટીયું ના આવે આપણે રમવાવાળી બધી એ બાંધી, એક આયરી આયરી આયરી, 1 2 આયરી, આ જો એ બાંધી બધે. હા જો આ બધે એ જ બાંધી, અપાય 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 અપાય. કેવું જોરદાર રહ્યું આમ, કેમ આખો ડૂમના જેવું થઈ રહ્યું આખું આમ. જો બહારથી બતાવું તમને. હા જો ઉપરથી નજારો ભાઈ, આનમાં હજી ડ્રોન હોત ને તો કેવું છેટ ઉપરથી જોયું તો આખું સફેદ સફેદ દેખાય ભાઈ, જોરદાર લાગે આખું આમ પટ્ટા પટ્ટા વ્હાઈટ વ્હાઈટ છેટ છેલ્લે સુધી.
તો બસ હવે જઈ રહ્યા ઘરે ને આપણો આયો રાડો બાજુમાં. આ હતા ભરત પપ્પાના દાડમ, એનમાં આવું લુગડું બાંધ્યું. આપણા હજી વારે હવે બાંધશે લગભગ. ને આયરો બાજુમાં આપણો રાયડો, આખું યલો યલો ભાઈ, જો કેવું આ મસ્ત લાગેલું. તો બસ આપણે જઈ રહ્યા ઘરે, થોડુંક કામ હતું એ ને આપણે કીધું બતાવી દઉં આ કપડું ઢાંક્યું એ દાડમમાં. જો બસ આપણી વાડીએ પહોંચ્યા, એ ઉતારે ને આપણે બાઇકને રાખી દીધી ચાર્જમાં, કારણ કે ચાર્જિંગ ઓછી હતી એટલે બપોરના ચાર્જ થઈ જશે. આપણે આરામ કરશું ત્યાં સુધી, વળી પછી આપણે ક્યાંક લઈ જઈએ તો કામ આવે. બસ આવી ગયા અહીં ઘરે આપણે ને હમણાં બધા થયા ભેગા ભાઈ ગામવાળા છોરા ક્રિકેટ રમવા માટે. ક્રિકેટનું ગ્રાઉન્ડ સાફ કરેલા કે ક્રિકેટ રમેરા, બધા પ્રેક્ટિસ કરેલા. પણ આપણે જવાનું મન થાય પણ આપણા બ્લોગનું કામ બાકી, એટલે બ્લોગનું કામ કરી લે પછી જશું. તો કહીશ આપણે પેલું બ્લોગનું કામ પતાવી લઈ, તો હમણાં આપણે એડિટિંગ કરી લઈ, કારણ કે હમણાં થોડુંક બ્લોગમાં ધ્યાન દઈ દઈ, પછી આવતા સમયમાં આપણે એન્જોય કરશું. કામ કરી લઈ, જો પછી ટાઈમ હશે તો પછી આપણે જશું ક્રિકેટ રમવા. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી, થોડો નાનો બ્લોગ હે તો બ્લોગને અહીંયા જ પૂરો કરી. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.